Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચોરાસી કડવા પાટીદાર સમાજ આયોજિત પુત્રવધુ સન્માન કાર્યક્રમ માટે એક સુંદર અને શાલીન અભિનંદન. આજના પુત્રવધુ સન્માન કાર્યક્રમનું સુંદર આયોજન અને ઉત્કૃષ્ટ રજૂઆત જોઈને હૃદયથી પ્રશંસા કરવાનું મન થાય છે. સમાજના આ કાર્યક્રમે જે રીતે સંસ્કૃતિ, સન્માન અને ભાવનાઓને એક મંચ પર લાવ્યા છે તે ખરેખર વખાણવા લાયક છે. પુત્રવધુનો આદર અને સન્માન એ માત્ર એક પરંપરા નહીં, પણ આપણા પરિવારમાં સ્ત્રીઓના માન અને મર્યાદાને માન્યતા આપવાનો શ્રેષ્ઠ પ્રયાસ છે. આજે જે રીતે આ પ્રસંગને સાભાર અને સંવેદનશીલ રીતે ઉજવાયો તે દરેકને સ્પર્શી ગયો છે. આ કાર્યક્રમના આયોજન માટે તમામના પ્રયત્નો, સમય અને લાગણી માટે હૃદયપૂર્વક આભાર અને અભિનંદન. આવા સુંદર કાર્યક્રમો સતત યોજાતા રહે અને સામાજિક સદભાવના ફેલાતી રહે તેવી શુભકામનાઓ સાથે ધન્યવાદ અને અભિનંદન. કાર્યક્રમનું મુખ્ય કેન્દ્રબિંદુ સમાજની બસો નવ સન્માનીય પુત્રવધુ મહિલાઓ હતી. કાર્યક્રમની સફળતા માટે ચોર્યાસી કડવા પાટીદાર સમાજના પ્રમુખ કે કે પટેલ, મહામંત્રી લીલાચંદભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ, સમાજ શ્રેષ્ઠીઓ સાંસદ હરિભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, ધારાસભ્ય Mukeshbhai Patel, urban bank chairman D M Patel, Jayshreeben Patel, Jagrutiben Patel, તમામ હોદ્દેદારશ્રીઓ, તમામ તાલુકા પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, મહેસાણા પ્રગતિ મંડળના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રી, કારોબારી સમાજના અન્ય વડીલો, દાતાશ્રીઓ, ભાઈઓ બહેનો સર્વેની મહેનતને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. ચંદુભાઈ પટેલ, ચાણસ્મા.